આ જો સ્ટેરિંગ છે ભાઈ, સ્ટેરિંગ છે અને અમે એનાથી બોટ ચલાવીએ, એનાથી બોટ ચલાવીએ છીએ અમે. હા, દરિયો જો, દરિયો જોવું છે ને? ઓલો દ્વારકાને સામે ફિશિંગ કરીએ છો. ઓલો નથી હમણાં પુલ બન્યો, અહીંયા છે જો, ઓખામાં પુલ નથી બન્યો, આ દેખાય છે સામો. હમણાં ઓજો ફેંકેલો છે, ઓજો પાછળ ફેંકેલો છે, હમણાં ફેંકીને જાય છે ઓજો. આ જો વારી સંડાસ, હા સંડાસ છે. હા, મછલા બધા મળ્યા છે, ઝીણકા ઝીણકા છે મછલા. આ અમારા ખાવાનો રાસલ, આ કિચન, આ અમારો કિચન છે ને આ આખી બોટ છે.